હા, ડોશીનો અમર માન્ય રાખવું જ નહીં. બોલે મંજૂર? મંજૂર હતા ને? કે ડોશીને ધોણું છે એટલે?
આ દેવનું કામ કરવું ને આબુ એટલે ગમે સપના આવે છે.
સપને આવવાની અહીંયા જ કાંઠે ઉતર.
હા.
કંદોરિયાના કાંઠે હાલો.
તો ઉતાર તું હાથ મૂકી.
દોડાલ પેલા, પછી હાથ મેલ. એમ હાથ મેલે હું ના માન લઉં.
લઈ લે કલમ.
લઈ લે. 12, હા, એ તો.
કેટલા?
બે 12.
બે 12.
ગણ લો જેમ ગણવો હોય.
બે 12.
બે 12. 12નું ગણતર ગણો.
બે 12 એટલે?
બે 12 રાખો.
બાર રાખો.
બે 12 રાખો.
એટલે શું કે બૈરાના નકરા ધોણાવાના, એ વાત તો ના બને.
એવું નહીં.
આ લીટીમાં 12 હ.
હા, એ ભૂત.
એનું ગણતર એ 12નું ગણતર અહીંયા ગણ.
ખોડિયારનો
એટલે અત્યારે તો આય તાર પૂજાવાનું હો, બીજા ઘરે નહીં. તારે તને ચોક પાડીને કહું હો.
ઘરે કઈ.
એટલે પણ એ વાત શું માંડીને જઈ પેલા કે મારા ચાર ઘર થયા.
ચાર.
પછી આપણે આ વાત માંડી અને એ છેક ત્યાં ઉતરીને ઊભી રે, ક્યાં જવું આપણે?
એ વાત સાચી છે કે ધંધો પણ.
તો આ આપણને તો ગતા ગમે ના હોય, ધણી ચાર તો શું છે શું નહીં આપણને થોડી ખબર હે.
આપણે જાય એનું પૂર્વી એની આપણે ચાર.
આપણે તો એની જ વાત થાય ને. આ ફૂલ જ, આનો છોકરોય નહીં. બોલ, તને મંજૂર? તો ભર હવે અઢી જા, દોઢ તોડી હે ને તો લઈ લે.
ક્યાં ક્યાં ગામ ભણેલા હતા એમને?
વેણ છ નું.
હે?
15 હે ને.
ક્યાં ક્યાં ગામ ભણેલા હતા?
એ આ અઢી રહી.
એ પૂછે આપણે કોઈ કામ નહીં.
બરાબર.
છે અઢી.
હા, અઢી લઈ લે પિન્ટુ સર કે આ છોકરાનું કાંઠું હું હાથથી પકડું.
છે, છે, છ.
બરાબર.
પેલું ઘર ઝંઝવાડા થયું. પેલું ઘર ઝંઝવાડા થયું. ઝંઝવાડા ઓલું આવે.
ઓડું હે.
ઓરું છે.
ઓડું છે ને કામ
પાટડી.
ચાર ઘર બતાવો. છેલ્લું પાટડી, છેલ્લું પાટડી દેખાય. છેલ્લું ઘર આવ્યું દેખાય.
છેલ્લું જ થાય ને આપણું.
છેલ્લું ચાય થાય, પેલું ઓડું પછી
ઝંઝવાડા.
પેલું ઝીંઝવાડા, ઓડું.
પેલું ઝંઝવાડા, પછી ઓડું, પછી પાટડી, ત્રણ જ થયું.
ચાર કે હ.
એટલે ચાર કે એટલે એક હજી ગોતવાનું.
એટલે હજુ પાટડી નામ નહીં પાડ્યું.
છેલ્લે જ પાટડી થાય ને.
હા, હજુ એક ત્રીજું બાકી.
નામ દીધા.
ત્રણ થયા, ત્રણ.
બે થયા એ.
પેલા ઝંઝવાડા થયું, પછી ઓડું થયું, પછી પાટડી આવી.
તમે પેલા ચાર કીધા હે.
પછી પાટડી થી નાહી જઈ.
ચાકણ
કોના ઘરે પાટલી કનું માંડ્યું? બીજાનું માંડ્યું શું કરો તું આ અમારી આગળ આવે છે?
હા.
હે?
તો પછી આવીશું.
નાહી જઈ, નાહી જઈ.
પણ ચાકર ના આવી ગયું તો બીજાનું માંડ્યું હોય ને.
કુવામાં પડી.
એ ઘર કર્યું કેવાય?
અહીંયા ઘર કર્યું.
ઘર કર્યું હે મેં.
તો
પડી જઈ કુવામાં.
તું ચાર બોલી.
તો હમણાં
ચાર
ફરી ફરી બોલે.
ચાર બોલી વાત.
તું ચાર બોલી.
હજુ કુવાની વાતમાં એ શું કે કુવામાં પડી જાય. હમણાં શું કહેતા હતા કે કુવામાં મને પાડી દીધી, ધક્કો માર્યો.
ધક્કો માર્યો.
આની પેલા કે મને ધક્કો મારી પાડી દીધી.
ધક્કો માર્યો, પણ ઈ ચોકી કરતો તો.
આ કાઠું બોલે, આ કાઠું હાલે ભાઈ, દેરું નહીં હાલતું.
બનાવવાના ધંધા કરે હવે. બનાવવાના ધંધા બંધ કરીને.
આમ આખી રાત જતી રહે.
હા, પાણી પીને ઊભી કરો.
ઓલી ફેર મેં તમને ખબર
બનાવવા તો શું કરો નથી?
મેં તમને ઓલી ફેર આ બધી કહાની
બધા ભાજી મુરા સમજો શું?
બધી કહાની મને ખબર આ કહાની કે કીધેલી. આ પેલાની વાત કરે, આ નથી આમ તે તો એ બોલું છું ને રૂબરૂ પેલા.
ઘડીકમાં કે કુવામાં પાડી દીધી.
જો બોલો ને એકદમ બોલો ને એટલે ચારે એક જ દાન આપી દે.
હે મેં ઓલી ફેર કીધું
મારે ચાર ઘર થયા.
તો ચાર ઘરે જ પકડાઈ જઈએ. એ ચાર ઘરે જ પકડાઈ જઈએ.
અમે બોલ ના કઈ ચાલીએ.
એ આપણે આપણે ચાર ઘરે જ પકડાઈ જઈએ. એને પાટલી કહી દીધું એટલે અમે ચાલ પાડી કે છેલ્લું ઘર પાટડીની વાત થઈ હતી એની આગળ.
ચાર ઘર કે છેલ્લે જ થાય પાટડી.
બીજે
એ તો સપનું આવ્યું તું મને, તે અહીંયા ચોકી કરતો તું.
સપના સપના ના આવે.
હવે આ બુનને પાણી પીવડાવો. આપણે હવે એટલે વાત રાખો.
કટ કરો વાત.
બરાબર. આ
10 સાલે કટ કરો.
કે હવે મારા જાન બાંધવી પડશે પાકા ભાઈ. બરાબર. અન આ ધણી સપને લઈને ઊભી કરું, ઠેકાણા સુધી બતાવું. એ ઠેકાણે
જે હશે આપણે એમાં ઓલું નહીં પડવું.
કે મને જગ્યા
મેન કાંઠે ઉતર અને મેન કાંઠે સપને
તારો બોલનું તો
પેલું સપને દેખાડ તારી જગ્યા, તારો કૂવો, કે તું કૂવામાં પડી હોય કૂવો દેખાડ. અને અમે 51 રૂપિયાનો બોલ માંડ્યો, સપને આ દેખાડ અને આ ધણી અહીંયા પહોંચે અને 51 રૂપિયા મળે અને કૂવો દેખાય એટલે તન પાકી અમારે સમજવાની. અને પછી જે દાડે અમારે લેવા આવવાનું થાય એ દાડે આ ખોડિયું નકાનો છોકરો એ કદાના ખોડીએ ઉતર ને એ દાડે તારી હાથમી ભેટીનો જવાબ કરીને જાય એટલે અમારે પછી બીજું કઈ પૂછવાનું રે નહીં. લે છે બાબારો. બરાબર.
હા, હવે ફરી ફરી બોલે કોણ માને?
આજથી ડોશી ધોણવાનું બંધ કરી દેજે.
એ નહીં કરે.
એ તો આમથી ઘરનું આવતું બીજું.
છો છો.
હે? હે ના બુઆ, બધા પકડ મારો ભગવાન છે. ચાર હે ને? ચાર જતા નહીં. અન મારે તો આટલા દાડામાં જ સપના જુઓ, મારે હવે લાંબો ટાઈમ નહીં. તને લાંબો ટાઈમ તું સપનું આલ દે એટલે ત્રીજા દાડે તને બિહાર દે.
હા, તે કામે કરી દીધું.
બરાબર.
તમને.
ત્યાં ત્રણ પડે તો અહીંયા ત્રણ ના હોય, બરાબર? અને પાછા રામ અન હું તો આ 17 દાડા જ બોલું, 17 દાડામાં આ પ્રમાણ પૂરું કરી નાખ એટલે તારો વ્યવહાર 20મા દાડે તારો વ્યવહાર.
એક આપણે આવલો છોકરો બાકી હોય ઓલું.
એ તો બધું ભેગું જ હંગાત જ.
હા, એમ. પછી રહી ના જાય.
એ બધું મારા ધ્યાનમાં જ હોય ને, મારા ધ્યાનમાં ના હોય એવું બને. પછી મસાણી નાલવા જઈએ.
એ તો હે.
5 લાખ રૂપિયા ગાડા, જો મને યાદ ના હોય તો મારે આટલી બાધાઈ આલવી નકામી પડે.
હે?
એ સારું કર્યું તો તું ધોણ ધોણ કરે ને તાણ.
આપણા સુખી ચા કુટુંબ ને ઓલું કરવું યાદ કરાય. કુટુંબ વાળા પૂછ્યા કે બાજે યાદ કરાય.
એકલા જ સુખી.
તો પછી
તારે આ ધણીને જાણ કરવાની, એ મને જાણ કરી દેશે, બરાબર? અને પછી તમારે એક દાડો અહીં પહોંચી જવાનું, પછી આપણે આગળ.
ડોશી કે આપણો તો
બે અમે એક થાવ ને.